નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે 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 હજાર ચોવીસ વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો નેવુંથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્યાસી રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી તેરસો ને બાર, બાજરો ત્રણસોથી ચારસો નેવ્યાસી, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી એકવીસો ને છેતાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી ઓગણીસો ને બાવીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો બાસઠ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો અઠ્ઠાણું, ધાણા અગિયારસોથી તેરસો અઠ્યાસી, સોયાબીન આઠસોથી આઠસો બ્યાસી, તલ બે હજારથી અઠ્ઠાવીસો ને નેવું. જીરુની વાત કરીએ તો ચાર હજારથી પાંચ હજાર આઠસો ત્રીસ રૂપિયા, જુવાર પાંચસોથી સાતસો ચાલીસ, કપાસ નવસોથી બારસો છત્રીસ, મગ પંદરસોથી ઓગણીસો નેવ્યાસી, તલકાળા બે હજારથી છવ્વીસો ચાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો સિત્તેરથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, મગ ચૌદસોથી અઢારસો પૂરા, અડદ અગિયારસો પચાસથી અઢારસો પાંત્રીસ, ઘઉં ચારસો સાઠથી પાંચસો એકોતેર, ચણા એક હજાર પચાસથી અગિયારસો સિત્તાવીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો પંચ્યાસી, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો સાઠ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ છ હજાર એકસો ને પાસઠ રૂપિયા, એરંડા નવસો પચાસથી અગિયારસો ચૌદ, અજમો બાવીસો પંચ્યાસીથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, તલ ચોવીસો પાસઠથી ઓગણત્રીસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને ત્રીસ રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ને ત્રેસઠ. લસણની વાત કરીએ જસદણ માર્કેટિંગ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો પંદરસોથી છ હજાર ને છસો રૂપિયા, ધાણા બારસોથી તેરસો અગિયાર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને દસ રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી અઠાવીસો અઠ્યાસી, તલ કાળા સિત્તાવીસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા, ઘઉં ચારસો પચીસથી પાંચસો ઇઠોતેર, ઘઉં ટુકડા ચારસો પાંત્રીસથી છસો પચીસ, ચણા આઠસો પચાસથી અગિયારસો સત્તર, વરિયાળી અઢારસોથી અઢારસો રૂપિયા પૂરા, અડદ એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા પૂરા, મરચાં પંદરસોથી છવ્વીસો પંચાવન, સોયાબીન આઠસોથી આઠસો ચાલીસ. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી બે હજાર રૂપિયા પૂરા, ધાણા એક હજારથી તેરસો ચુમ્માલીસ, મગફળી જાડી એક હજારથી તેરસો પચીસ. લસણની વાત કરીએ તો ચાર હજારથી ચાર હજાર રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર છસો રૂપિયા પૂરા.
હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી છસો છપ્પન. કપાસની વાત કરીએ તો એક હજાર એકથી ચૌદસો ને અગિયાર, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છાસઠ, મગફળી જાડી સાતસો એકસાઠથી તેરસો છત્રીસ, કલંજી પચીસો છવ્વીસથી તેત્રીસો અગિયાર, એરંડા એક હજાર એકાણુંથી અગિયારસો એકતાલીસ, મરચાં નવસો એકાવનથી તેત્રીસો એકાવન, તલ બાવીસોથી ત્રણ હજાર ને એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસોથી ઊંચો ભાવ છ હજાર બસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસો એકથી ચૌદસો એકોતેર, ધાણી નવસો એકથી પંદરસો એકાણું, મકાઈ પાંચસો એકોતેરથી પાંચસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકાવનથી બસો ને એકોતેર રૂપિયા, ચણા એક હજારથી બારસો અગિયાર, અડદ પંદરસો એકથી અઢારસો એકતાલીસ, મગ પંદરસો છવ્વીસથી ઓગણીસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો સોળસો અગિયારથી એકવીસો ને એકાવન રૂપિયા, સોયાબીન સાતસો છોતેરથી આઠસો એક્યાસી, વાલ છસો એકથી છવ્વીસો એકાવન. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ પાંચ હજાર એકથી ઊંચો ભાવ સાત હજાર અને એક રૂપિયો. નવા જીરાની અંદર ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. ચણા સફેદ એક હજારથી પંદરસો છોતેર, રાઈ અગિયારસો એક્યાસીથી અગિયારસો એક્યાસી. લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નીચો ભાવ પાંચ હજાર એકસો એકથી ઊંચો ભાવ સાત હજાર ચારસો ને એકાણું રૂપિયા. લસણની અંદર પણ ખૂબ જ સારો એવો ભાવ બોલાઈ રહ્યો છે. વટાણા નવસો અગિયારથી નવસો અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.